બોલો ભારત માતા કી, બોલો ભગવાન બિરસા મુંડા કી, બોલો ભગવાન બિરસા મુંડા કી. જય જોહાર, જય આદિવાસી. ભાઈઓ બહેનો, આજે છોટાઉદેપુર જિલ્લામાં સન્માનના કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના એક કરોડ આદિવાસી સમાજ વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીમાં નેતૃત્વ કરતા એવા આપણા સૌના માર્ગદર્શક, ગુજરાત સરકારના આદરણીય કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ, જેમણે હાલમાં જ આપણને બધાને સંબોધિત કર્યા અને એક ગરીબ આદિવાસીની દીકરી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ સુધી પહોંચ્યા છે એવા પૂર્વ સાંસદ બેન શ્રી ગીતાબેન રાઠવા, આપણા સૌના પ્રભારી ભાઈ રમેશભાઈ ઉકાણીજી અને મારી સાથે જેમણે વર્ષો સુધી આદિવાસી સમાજ માટે કામ કર્યું છે એવા લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી જસુભાઈ રાઠવાજી, છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ એવા ભાઈ શ્રી ઉમેશભાઈ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી અલકાબેન પટેલ, મારી સામે મંચ પર બિરાજમાન થયેલા આદરણીય પરમ પૂજનીય તમામ સંપ્રદાયના સંતોના ચરણોમાં પણ હું લાખ લાખ વંદન કરું છું. ભાઈઓ બહેનો, આજના કાર્યક્રમમાં જેમણે ખૂબ મહેનત કરી છે એવા વિસ્તારના ધારાસભ્ય, મારા વર્ષો જૂના સાથી એવા ભાઈ શ્રી જયંતિભાઈ, ધારાસભ્ય ભાઈ શ્રી અભયસિંહભાઈ, ધારાસભ્ય ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ, વર્ષો સુધી સાંસદ તરીકે જેમણે સેવા આપી છે એવા આપણા સૌના વડીલ રામસિંહ દાદા, પૂર્વ કેન્દ્રના મંત્રી આદરણીય શ્રી નારણભાઈ રાઠવાજી, અહીંયા ઉપસ્થિત રહેલા આદિવાસી મોરચાના રાજ્યના મહામંત્રી ભાઈ અભયસિંહ મેડાજી અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા અન્ય મંચ પર બિરાજમાન થયેલા મહેમાનશ્રીઓ, સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના ગામે ગામથી અહીંયા ઉપસ્થિત રહેલા મારા આદિવાસી સમાજના સર્વે વડીલો, માતા બહેનો, યુવા મિત્રો, સામાજિક આગેવાનો અને પત્રકાર શ્રી અને મીડિયાના મિત્રોનો પણ હું લાખ લાખ વંદન કરું છું. ભાઈઓ બહેનો, આજે અમને બધાને એવું હતું નરેશભાઈ સાથે કે આ છોટાઉદેપુર જિલ્લાની અંદર આપણું સ્વાગત અને સન્માન તો છે, પણ આવો અંદાજ નહોતો કે આવો ભવ્યથી ભવ્ય તમે સ્વાગત અમારું કરવાના છો. કારણ કે ભાઈઓ બહેનો, આજનો આ સ્વાગતની રેલી, સન્માનની રેલી એ કોઈ રેલી નહોતી, પરંતુ કોંગ્રેસ અને આપ પાર્ટીના લોકોના છાતીના પાટિયા બેસી જાય એવો રેલો હતો, રેલો મિત્રો. ત્યારે છોટાઉદેપુર જિલ્લાનો ઇતિહાસ ખૂબ ભવ્ય અને ઉજળો ઇતિહાસ ધરાવતો મારો છોટાઉદેપુર જિલ્લો છે. અને આ છોટાઉદેપુર જિલ્લા સાથે વર્ષોથી અનેરા એક પ્રેમ ભાવથી આ જિલ્લા સાથે હું વર્ષોથી જોડાયેલો છું. ત્યારે મોટા ભાગના મંચ પર બિરાજમાન થયેલા મારા વડીલો, આગેવાનો સાથે વર્ષો સુધી મને કામ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના નાનકડા બૂથના કાર્યકર્તાથી શરૂઆત કરીને તાલુકાના મહામંત્રી તરીકે, તાલુકાના બે ટર્મ સુધી પ્રમુખ તરીકે, આદિવાસી મોરચાના પ્રદેશ મંત્રી તરીકે, ભારતીય જનતા પાર્ટીની મુખ્ય બોડીમાં પ્રદેશ મંત્રી તરીકે અને ગુજરાત સરકારની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સમગ્ર દેશમાં સૌથી નાની ઉંમરની અંદર વિધાનસભાના સ્પીકર બનાવ્યા હોય આદિવાસી સમાજના પહેલા, તો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવ્યા છે. ચાર ચાર વખત કેબિનેટ મંત્રી બન્યો છે મિત્રો, અને આદિવાસી સમાજની સેવા કરવાની તક મળી છે. ત્યારે આદિવાસી મોરચાના અધ્યક્ષ તરીકે જ્યારે મને કામ કરવાની તક મળી છે ત્યારે જસુભાઈએ કીધું કે આ કોઈ પદ નથી, આ કોઈ વટ પાડવા માટેનો હોદ્દો નથી, પરંતુ આ તો એક જવાબદારી છે ગુજરાતમાં મારા આદિવાસી સમાજના અધિકારોની રક્ષણ કરવાની, ગુજરાતના મારા આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ કરવાનો અને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતના ગરીબના ઘર સુધી, આદિવાસી સમાજના ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીને પહોંચાડવાની જવાબદારી મને રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વએ આપી છે. બદલ તમામ નેતૃત્વનો આજના તબક્કે છોટાઉદેપુરની ધરતી પરથી હું લાખ લાખ વંદન કરીને આભાર માનું છું. ભાઈઓ બહેનો, ચૌદ જિલ્લા અને અઠ્ઠાવન તાલુકાઓના વસવાટ કરતા એક કરોડ કરતા વધારે મારા આદિવાસી ભાઈ બહેનોને નરેશભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં અમે બંને લોકોએ આદિવાસી સમાજને મળવા જવાનો એક કાર્યક્રમ ગોઠવ્યો છે. પહેલો કાર્યક્રમ સુરત જિલ્લાની અંદર ભવ્યથી ભવ્ય થયો. આજે એના કરતા પણ ભવ્ય કાર્યક્રમ છોટાઉદેપુરની અંદર થયો. એ બદલ આપને બધાને લાખ લાખ વંદન કરું છું. ત્યારે ભાઈઓ બહેનો, ગીતાબેન જસુભાઈએ ખૂબ સારી વાત કરી. એક સમય એવો હતો, એક જમાનો એવો હતો કે છોટાઉદેપુર જિલ્લો વિકાસની દ્રષ્ટિએ સમગ્ર રાજ્યની અંદર છેલ્લા નંબરે હતો, છેલ્લા નંબરે. કારણ કે ભૂતકાળની સરકારોમાં આદિવાસી સમાજને માત્ર ને માત્ર વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. પરંતુ અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો કે ગુજરાતમાં એવા એક મુખ્યમંત્રી આવ્યા, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમણે અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટાનો વિકાસ કરવા માટે વનબંધુ કલ્યાણ યોજનાની જાહેરાત કરી. ત્યારે ઘણા બધા લોકો, અમે સાક્ષી છીએ કે વિધાનસભામાં નરેન્દ્રભાઈની હાંસી ઉડાવતા કે તમે આદિવાસીનો વિકાસ કરવા માટે વનબંધુ કલ્યાણ યોજના જાહેર તો કરી દીધી, પણ નરેન્દ્રભાઈ તમે પૈસા ક્યાંથી લાવશો? આજે મને આદિવાસી ધારાસભ્ય તરીકે, આદિવાસીના દીકરા તરીકે છાતી ઠોકીને કહેવાનું મન થાય કે વનબંધુ કલ્યાણ યોજનામાં અત્યાર સુધી બે લાખ કરોડ કરતા વધારેનો વિકાસના કામો કરવામાં આવ્યા છે. આજે અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી ભાઈ બહેનોના, છોટાઉદેપુરના મારા આદિવાસી ભાઈ બહેનોના ગામડાઓ સુધી રસ્તા પહોંચાડવાનું કામ ભાજપે કર્યું છે.
પીવાના પાણીની યોજનાઓ બનાવી છે. શિક્ષણ માટે એકલવ્ય શાળાઓ, સમરસ છાત્રાલયો, સૈનિક શાળાઓ, ભગવાન બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, આ બધું ટ્રાઇબલ વિસ્તારમાં આદિવાસી સમાજમાં શિક્ષણની કોઈ જ્યોત જલાવી હોય તો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાનિધ્યમાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીએ કરી છે. ભાઈઓ બહેનો, આવનારા દિવસોમાં પણ આ છોટાઉદેપુર તાલુકાની અંદર આપણને ગુજરાતનો ઇતિહાસ ખબર છે ભાઈઓ બહેનો કે ભૂતકાળની સરકારો આદિવાસી વિસ્તારમાં મોટા મોટા ડેમ બનાવે પણ પાણી બીજા જિલ્લાના લોકોને આપતા હતા, આપણા આદિવાસી સમાજને નહોતા આપતા. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે નક્કી કર્યું છે કે હવે ગુજરાતના આદિવાસી ભાઈ બહેનોને પણ સિંચાઈનું પાણી આદિવાસી ખેડૂતોને મળવાનું છે અને આવનારા દિવસોમાં નર્મદા ડેમની કેનાલ આધારિત રૂપિયા પાંચ હજાર કરોડ રૂપિયાની છોટાઉદેપુર જિલ્લાને અહીંના આદિવાસી ખેડૂતોને સિંચાઈનું પાણી આપવાની ફાઇલ એ રાજ્ય સરકારની અંદર મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચી ગઈ છે ભાઈઓ બહેનો. તો આજે નરેશભાઈ જે જિલ્લામાંથી આવે છે એ જિલ્લાનો તમે દાખલો લો કે ઉકાઈ ડેમનું પાણી એ નવસારી અને વલસાડ જિલ્લાને ચાલીસ વર્ષ પહેલા મળી ગયું. ત્યાંનો આદિવાસી સમાજની આપણી સમૃદ્ધિ જુઓ નરેશભાઈ, આપણને એક એક કાચું ઘર જોવા મળે છે નરેશભાઈ? બધા આદિવાસીના પાકા બંગલા છે નવસારી વલસાડમાં. બધાના દીકરા સારી સારી સ્કૂલોમાં ભણે છે કે નહીં નરેશભાઈ? તો પાણી આવે તો બધી સમૃદ્ધિ તાણીને લાવે. ભાઈઓ બહેનો, તાળીઓ પાડો. તો આપણે પણ આવનારા દિવસોમાં અન્ય જિલ્લાઓની હરીફાઈમાં જવાનું છે ભાઈઓ બહેનો. આજે મને કહેતા આનંદ થાય છે કે વર્ષોથી જંગલની જમીન ખેડતો મારો આદિવાસી સમાજ, જ્યાં સુધી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નહોતી આવી ત્યાં સુધી એક એકર પણ જમીનનો ટુકડો મારા આદિવાસીને ભૂતકાળની સરકારે નહોતો આપ્યો. પણ જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા, અમને નરેશભાઈને મંગુભાઈ સાહેબને જવાબદારી સોંપી કે તમે ગુજરાતમાં આદિવાસી સમાજ વર્ષોથી જંગલની જમીન ખેડે છે એને એના પટ્ટા આપો, અધિકાર આપો. અમે લોકોએ અભિયાન ચલાવ્યું ભાઈઓ બહેનો, સામૂહિક દાવા હોય.
વ્યક્તિગત દાવા હોય, માળખાકીય સુવિધા હોય, અત્યાર સુધીમાં તેર લાખ એકર જંગલની જમીન આદિવાસીને કોઈ આપી હોય તો ભાજપની સરકારે આપી છે અને હજુ પણ આપવાનું ચાલુ છે. ભાઈઓ બહેનો, ગુજરાતની અંદર ઘણા બધા લોકોને આદિવાસીઓનો વિકાસ દેખાતો નથી અને આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા લોકો અનેક પ્રકારની અફવાઓ ફેલાવી રહ્યા છે. ત્યારે ભાઈઓ બહેનો, ગુજરાતની રાજનીતિમાં પણ થોડા સમય પહેલા જ દિલ્હીની અંદર તમને બધાને ખ્યાલ હશે કે દિલ્હીની અંદર પણ એક મહાઠગે નવી પાર્ટી બનાવી. ભાઈઓ બહેનો, એ પાર્ટીની શરૂઆત કેવી રીતે થઈ આપણને બધાને ખ્યાલ છે. ભાઈઓ બહેનો, એ પાર્ટીની શરૂઆત લોકપાલ બિલ બનાવવાનું હતું. સમગ્ર દેશમાં અન્ના હજારે ઉપવાસ ઉપર બેઠા, ત્યાં એક નેતાની એન્ટ્રી થઈને એને સોગંદ ખાધા કે ભાઈ, મારા દીકરા દીકરીઓની સોગંદ ખાઉં છું કે હું રાજકારણમાં નહીં આવું. પણ રાજકારણમાં પ્રવેશ કર્યો અને તેઓ રાજકારણમાં જોડાયા અને ઝાડુવાળાની પાર્ટી બની ગઈ. મિત્રો, ઝાડુવાળાની પાર્ટી બની ગઈ. પણ આજે આપણે જોઈ શકીએ છીએ કે આ જિલ્લાની અંદર પણ બહારથી આવેલા લોકો આપણા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માટે જે પ્રકારે ભૂતકાળની અંદર આપણને બધાને ખોટા ગેરંટી કાર્ડ આપીને છેતરવાનો પ્રયત્ન કર્યો, એ પ્રકારે હવે હાઇડ્રો પાવર આવશે, જીએમડીસી આવશે, આદિવાસી સમાજને આટલું મોટું નુકસાન થશે, એ તમામ બાબતોનો જવાબ એ મારા મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ આપવાના છે. પરંતુ આદિવાસી સમાજને આ છોટાઉદેપુર જિલ્લાની અંદર એનો વાળ પણ વાંકો ન થાય એની જવાબદારી લેવા માટે અમે અહીંયા બધા આવ્યા છે. ત્યારે ભાઈઓ બહેનો, આજે આપણે બધા ખૂબ સારી રીતે જાણીએ છીએ કે આ ઝાડુવાળાની પાર્ટી કઈ રીતના બધા જૂઠાણાઓ ચલવે છે. આદિવાસી સમાજને એવું કહેવામાં આવે કે ભાઈ, આપણું તો અલગ આદિવાસીનું રાજ્ય હોવું જોઈએ, આપણો ભીલ પ્રદેશ હોવો જોઈએ. ભાઈઓ બહેનો, તો મારે અહીંયા બેઠેલી જનતાને પૂછવું છે કે કોઈ પણ રાજ્ય નવું બનાવવું હોય, અલગ બનાવવું હોય તો રાજ્ય સરકારને પાવર છે ખરો ભાઈ?
કેન્દ્ર સરકારને આ પાવર છે અને કેન્દ્રમાં કોની સરકાર છે? ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો ઝાડુવાળા કેવી રીતે વચન આપી શકે ભાઈ? તો આટલા મોટા જૂઠાણા ચલાવનારા લોકોને આપણે બધા ઓળખી લેવાની જરૂર છે ભાઈઓ બહેનો. આવા મહાઠગ લોકોથી આપણે બધા ચેતી જવાની જરૂર છે ભાઈઓ બહેનો. ત્યારે મારે તો આગળ પણ કહેવું છે કે મિત્રો, અત્યારે એમના આકાઓ બધી જગ્યાએ ફરી રહ્યા છે, પણ એમને દેશની જનતાએ જાકારો આપ્યો છે. મહારાષ્ટ્રમાં ચૂંટણી થઈ ત્યાં સુપડા સાફ થઈ ગયા, રાજસ્થાનમાં એમના સુપડા સાફ થઈ ગયા, હરિયાણાની અંદર સુપડા સાફ થઈ ગયા, ગોવામાં સુપડા સાફ થઈ ગયા. પણ અન્ના હજારેના આંદોલનને કારણે દિલ્હીમાં જરા પવન જોરથી ફૂંકાયો ભાઈઓ બહેનો. તો પવન જોરથી ફૂંકાય તો શું થાય? પવન જોરથી ફૂંકાય તો પેલા હલકામાં હલકા પેલા પૂંદડા આવે ને એ પણ ઉડી જાય પવનમાં. પણ હવે દિલ્હીમાં પવન શાંત પડી ગયો તો દિલ્હીમાં ઝાડુવાળાની સરકાર પણ જતી રહી મિત્રો. એટલે આ તો બધા માત્ર ને માત્ર પવન ફૂંકાયો અને આવી ગયેલા લોકો છે, કોઈ આદિવાસીની સેવા કરવા માટે આવેલા લોકો નથી ભાઈઓ બહેનો. ઘણીવાર ગ્રામ સભાઓની અંદર રૂઢી ગ્રામ સભાની વાત કરે, ગ્રામ સભાને સૌથી મોટો પાવર છે એવી વાત કરે, પણ એમને ખબર નથી કે ગુજરાતની અંદર બે હજાર સત્તર ની અંદર પૈસા એક્ટનો કાયદો અમલ કરાયો હોય તો ભાજપની સરકારમાં ગણપતભાઈ વસાવાએ અમલ કરાયો, એને કારણે તમે ગ્રામ સભાઓ ભરી શકો છો. એટલે તમે ગામડામાં કૂદકા મારી રહ્યા છો ભાઈઓ બહેનો. મારે એમને કહેવું છે.